ભાગા તળાવના રૂખમાબાઈ હોસ્પિટલ એટલે કે પથ્થરમારી હોસ્પિટલની અંદર હાલાઈ મેમણ જમાતો દ્વારા કોવિડ કેર એન્ડ હોસ્પિટલનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. આ હોસ્પિટલનું ઉદ્ઘાટન સુરત શહેર કલેક્ટર શ્રી ધવલભાઈ પટેલ હસ્તે કરવામાં આવ્યું છે, જેની અંદર મેમણ સમાજના અનેકો મહાનુભાવ પણ ઉપસ્થિત રહેવા પામ્યા હતા. તેની પર આપણે નજર કરીએ. નમસ્કાર દર્શક મિત્રો, હાલ કોરોનાનો કાળો કેર હાલ વર્તાઈ ચૂક્યો છે. લોકો ટપોટપ મૃત્યુ પામી રહ્યા છે, ત્યારે હોસ્પિટલ સહિતની હાલ સુવિધા ઉપલબ્ધ કરવાનું ખાસ કરીને તંત્રએ જણાવ્યું છે. ત્યારે આપણે અત્યારે છે સુરત શહેરના ભાગા તળાવ વિસ્તારના પથ્થરમારી હોસ્પિટલ એટલે કે રૂખમાબાઈ હોસ્પિટલની અંદર સુરત હાલાઈ મેમણ જમાત કોવિડ કેર સેન્ટર હોસ્પિટલનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે. આવો આપણે મળીએ ઇલિયાસભાઈ ભાને. જી નમસ્કાર ઇલિયાસભાઈ, આજે જે ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે તેના માટે શું કહેવા માંગો છો?
નમસ્કાર.
કેટલા બેડની વ્યવસ્થા છે
આપણે તો હમણાં હાલ પૂરતી પાંત્રીસ બેડની વ્યવસ્થા છે. પચીસ બેડ જનરલ વોર્ડ છે, પાંચ રૂમમાં બે બે બેડ છે, પાંત્રીસ બેડની વ્યવસ્થા છે.
અને રૂમ ચાર્જિસની બધું કેવી રીતે?
આપણે એકવીસો રૂપિયાની અંદર પેકેજ છે. એકવીસો રૂપિયા એક પેશન્ટના આપણે oxygen, hospital charges, nurses charges બધું આવી જાય છે. એકવીસો રૂપિયા.
વેન્ટિલેટરની સુવિધા કોઈ?
ના, વેન્ટિલેટર નથી આપણી પાસે. ત્રણ બાયપેપ છે, ત્રણ બાયપેપ છે આપણી પાસે.
હા, આ સિવાય દર્શક મિત્રો માટે શું કહેવા માંગો છો?
બસ એટલું જ છે કે સોશિયલ ડિસ્ટન્સ રાખો, માસ્ક પહેરો અને થોડી બી સિમ્ટમ્સ અગર લાગતા હોય, થોડા બી સિમ્ટમ્સ લાગતા હોય તો મહેરબાની કરીને તરત ચેક કરાવો.
એમને અહીંયા આવવું નહીં પડે.
કોરોનાથી ડરવા જેવું કંઈ નથી, પણ કોરોનાનો ઈલાજ સમય પર થઈ જાય એટલી સાવચેતી આપણે રાખવા જેવું છે.
હા કેતનભાઈ, આપનું શું કહેવું છે? આપ ઉપસ્થિત છો.
બસ, ઇલિયાસભાઈએ બધી વાત કરેલી છે. અમારો મૂળ હેતુ ઓછા ખર્ચે અહીંયાની જનતાને સેવા મળી રહે અને સગવડ મળી રહે તે છે. એકવીસો રૂપિયા એક દિવસના એ કદાચ આખા સુરતની અંદર સિવિલ સિવિલ હોસ્પિટલ સિવાય બીજી કોઈ જગ્યાએ આના કરતાં ઓછી કિંમતે સારવાર મળી શકે નહીં અને થવાની જ નથી.
ક્યાંય કોઈ જગ્યાએ નથી. કેટલી જૂની સાહેબ આ હોસ્પિટલ હશે?
એકસો ને પચીસ વર્ષ.
એકસો પચીસ વર્ષ જૂની હોસ્પિટલ.
સુરતની જૂની એસએમવી હોસ્પિટલ ઘણા વર્ષો જૂની હોસ્પિટલ છે અને એ હોસ્પિટલમાં અત્યારે કોવિડના કાળમાં સુરત હાલાઈ મેમન જમાત દ્વારા અને સંચાલ હોસ્પિટલના સંચાલકો દ્વારા પાંત્રીસ બેડની કોવિડ કેર માટેની હોસ્પિટલની શરૂઆત કરવામાં આવી રહી છે. એટલે આ ખરેખર જે ડોનર્સ છે એમને અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ અને જિલ્લા કલેક્ટર તરીકે હું આ સંસ્થાનો પ્રમુખ પણ છું, એટલે આ સંસ્થાના પ્રમુખ તરીકે હું એમનો ખૂબ આભાર માનું છું અને અહીંયા આગળ જે પેશન્ટ્સ આવે એમને ખૂબ સારી સેવા મળે એવી આપણે બધા શુભકામના.
સાહેબ, સંદેશો શું છે સુરતીજનો માટે?
સુરતીજનો માટે સંદેશો એવો છે કે અત્યારે જે પરિસ્થિતિ છે એ પ્રમાણે કેસીસની સંખ્યા ઘણી વધારે છે, એટલે આપણે પોતે જેટલે એમાં કાળજી રાખીએ એટલા ઓછા ઇન્ફેક્શનના ચાન્સીસ રહે. ઇન્ફેક્શન જેટલું ઓછું રહે, માસ્કને વગેરે આપણે જો ફોલો કરીએ તો એના પ્રમાણે સંખ્યા ઘટે અને આપણે બધી જે હોસ્પિટલ્સ છે પૂરતી પડે. અન્યથા જો આપણે એ જવાબદારી નહીં નિભાવીએ તો એ કિસ્સામાં ગમે એટલી હોસ્પિટલ્સ એડ કરીશું અથવા ગમે એટલા બેડ્સ એડ કરીશું એનાથી કોઈ ફરક પડવાનો નથી. એ ટર્શિયરી કેર જ છે. આપણું પ્રથમ છે કે કેસ ઓછા થાય તો હોસ્પિટલ પર લોડ ઓછો થશે. એટલે બધાને વિનંતી છે કે હોસ્પિટલોમાં બેડ એડ કરવા, ટ્રીટમેન્ટ કરવી એ અલગ પોર્શન છે, પણ એના કરતાં વધારે મહત્ત્વનું છે કે હોસ્પિટલમાં કોઈ લેન્ડ ના થાય એના માટે જે કરીએ એ પ્રાથમિક જે છે, પ્રાઇમરી કામ છે એ આપણું એ છે.
સર, ઇન્ડિયાની ફર્સ્ટ લેડી સર, ઇન્ડિયાની ફર્સ્ટ લેડી ડૉક્ટર ડૉક્ટર રૂખમાબાઈએ
સુરતની હાલની પરિસ્થિતિ શું છે?
રૂકમાબાઈ, રાઈટ.
હોસ્પિટલ બનાવી, કેવું લાગે છે આપને આ હોસ્પિટલ?
આ હોસ્પિટલમાં અગાઉ પણ મારે આવવાનું થયું છે અને મેં કીધું એ પ્રમાણે કલેક્ટર હોદ્દાની રૂએ આ ડચેસ ઓફ ડફરીન ફંડમાંથી જે તે સમયે આ હોસ્પિટલ બનેલી છે. એટલે જે તે વખતના અંગ્રેજ અમલદારો હશે એ અને શેઠ મોરારભાઈ વીજ ભૂખણદાસને એમના સખાવતથી આ આખું સ્ટ્રક્ચર બનાવવામાં આવ્યું છે. પછી સમયાંતરે એમાં ઘણા બધા લોકોએ પોતાના યોગદાનો આપ્યા છે અને અર્લિયર આ સુરતમાં જનાના હોસ્પિટલ તરીકે, એટલે કે જે ડિલિવરી અને એ પ્રકારના સ્ત્રીઓના દર્દ માટેની જે હોસ્પિટલ હોય એના તરીકે ખૂબ ખ્યાતનામ હોસ્પિટલ હતી. અને હવે સુરતમાં ધીમે ધીમે બીજી બધી સર્વિસીસ ચાલુ થઈ છે. આ સંસ્થાનો સો વર્ષ ઉપરાંતનો ઇતિહાસ છે, એટલે આ ખૂબ જૂની સંસ્થા છે અને વર્ષોથી આ રીતે ચાલે છે અને એમાં કેતનભાઈ અને બધા જ ટ્રસ્ટીઓ ખૂબ રસ લઈને અત્યારે કામ કરી રહ્યા છે.
સાહેબ, આ કોરોનાની ચેન તોડવા માટે શું કરવું જોઈએ
બસ સોશિયલ ડિસ્ટન્સ જાળવીએ, માસ્ક અચૂક પહેરીએ અને ખાસ કરીને બિનજરૂરી જરૂર ન હોય તો ઘરની બહાર જવાનું ટાળીએ.
અને સ્વૈચ્છિક લોકડાઉન માટે?
સ્વૈચ્છિક લોકડાઉન માટે લોકડાઉન શબ્દ વાપરીએ કે ના વાપરીએ, પણ મેં કીધું એ પ્રમાણે જેને જરૂર નથી એ ઘરની બહાર ઓછા નીકળશે તો એનો ઓટોમેટિક અર્થ એવો જ થશે કે જેને એસેન્શિયલ કામ છે, જેને લેટસે એક જણના જવાથી પતતું હોય તો બે જણા ના જાય અને કોઈના ગયા વગર ચાલે એવું હોય તો એ પ્રમાણે. પણ અલ્ટિમેટલી જેટલા લોકોના ઇન્ટરેક્શન ઓછા થશે એટલા વાયરસની આપલે ઓછી થશે, એટલો પ્રમાણે.
ઓકે. એકસો પચીસ વર્ષ જૂની હોસ્પિટલ ભાગા તળાવ ખાતેની રૂખમાબાઈ હોસ્પિટલની અંદર છીએ. સામેની તરફ સુરત હા સુરત હાલાઈ મેમણ જમાત દ્વારા કોવિડ કેર હોસ્પિટલ અહીંયા હમણાં થોડી વાર પહેલાં તેનું હાલ રિબિન કાપી ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે. સુરત શહેર કલેક્ટર ધવલભાઈ પટેલ દ્વારા કરવામાં આવ્યું છે. સૌથી સસ્તામાં સસ્તી જો હોસ્પિટલ હોય તો આ હોસ્પિટલ છે, કારણ કે આટલી સસ્તી હોસ્પિટલ કોઈ જગ્યાએ નથી. ત્યાંને પરથી કાઢી શકાય છે. અત્યારે પાંત્રીસ બેડની વ્યવસ્થા કરવામાં આવી છે. જી ટ્વેન્ટી ચેનલ માટે હું પ્રકાશવાળા, કેમેરામેન હર્ષદ સેટા સાથે, સુરત.